નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ગુજરાતી મોટિવેશનલમાં. આજે જાણીએ જાણવા જેવું. નંબર એક, નારંગી કરતાં વીસ ગણો વિટામિન સી આમળામાં હોય છે. નંબર બે, યુરિયા ખાતરમાંથી વનસ્પતિને નાઇટ્રોજન નામનું તત્વ મળે છે. નંબર ત્રણ, બાળક કેલ્શિયમની ખામીને કારણે માટી કે ધૂળ ખાય છે. નંબર ચાર, વાળનો કાળો રંગ મેલેનિન નામના તત્વને આભારી છે. કીડીના ડંખમાં ફોર્મિક નામનો એસિડ હોય છે. નંબર છ, ઊંઘ દરમિયાન વ્યક્તિનું બ્લડ પ્રેશર ઘટે છે. નંબર સાત, પીવાના પાણીમાં ફ્લોરાઇડ મેળવવાથી દાંત પડતા નથી. નંબર આઠ, કૃત્રિમ રીતે ફળો પકવેલા માટે ઇથિલિન વપરાય છે. નંબર નવ, રુધિરમાં આવેલું પ્રોટીન હિમોગ્લોબિન છે. સૂર્યના કિરણને પૃથ્વી પર પહોંચતા આશરે આઠ મિનિટ જેટલો સમય લાગે છે. વરસાદ માપવા માટે વપરાતા સાધનને રેનગેજ કહેવામાં આવે છે. કોમ્પ્યુટરમાં વપરાતી આઈસી ચિપ્સ સિલિકોનની બનેલી હોય છે. ગુજરાતમાં સૌ પ્રથમ બ્લડ બેંક સિવિલ હોસ્પિટલ અમદાવાદ ઓગણીસો ને ત્રેસઠમાં સ્થાપવામાં આવી. થર્મલ પાવર સ્ટેશનમાં ઉર્જા મેળવવા કોલસાનો ઉપયોગ થાય છે. મોટર ગાડીમાં રેડિએટરની જરૂર એન્જિનને ઠંડુ પાડવા માટે થાય છે. વરસાદના પાણીમાં વિટામિન બી બાર હોય છે. હાડકાની વૃદ્ધિ માટે વિટામિન ડી જરૂરી છે. વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે અળસિયાનો ઉપયોગ થાય છે. નમસ્કાર મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.